નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાતી ટિપ્સ યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે માર્ચ 2020ના તમામ કરંટ અફેર્સ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો ચાલો જોઈએ. તો વિશ્વ નાગરિક સંરક્ષણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો મિત્રો, 1 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી શૂન્ય ભેદભાવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો એ પણ 1 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી સ્વ ઈજા જાગૃતિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? એ પણ 1 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી વિશ્વ વન્યજીવ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? એ 3 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી વિશ્વ શ્રવણ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? એ પણ 3 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી જાહેર પરિવહન મફત કરનાર વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો હશે? તો જવાબ આવશે લક્ઝમબર્ગ. ત્યાર પછી તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં કેટલા નવા ન્યાયાધીશોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે 4 ન્યાયાધીશની નિમણૂક કરવામાં આવી છે. ત્યાર પછી તાજેતરમાં ગુજરાત હાઈકોર્ટમાં નિમણૂક થયેલ 4 નવા ન્યાયાધીશોના નામ જણાવો. તો જવાબ આવશે જસ્ટિસ ઇલેશ જસવંતરાય વોરા, ત્યાર પછી જસ્ટિસ કુમારી ગીતા ગોપી, ત્યાર પછી જસ્ટિસ ડોક્ટર અશોક કુમાર ચિમનલાલ જોશી, ત્યાર પછી જસ્ટિસ રાજેન્દ્ર મેઘનાથ સરીન. આ ચારેયની નિમણૂક કરવામાં આવી છે. ત્યાર પછી બીસીસીઆઈની પસંદગી સમિતિના નવા અધ્યક્ષ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે સુનિલ જોશીની. ત્યાર પછી જન ઔષધિ દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 7 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી ડાંગ દરબાર 2020નું આયોજન ક્યાં થયું હતું? તો મિત્રો, ડાંગ જિલ્લાના આહવા ખાતે થયું હતું. ત્યાર પછી વર્લ્ડ મેરેથોન ચેલેન્જ પૂર્ણ કરનાર પ્રથમ ભારતીય કોણ બન્યું છે? તો જવાબ આવશે આદિત્ય રાજે. ત્યાર પછી ભારતની પ્રથમ ખેલો ઇન્ડિયા વિન્ટર ગેમ્સનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જમ્મુ કાશ્મીરના ગુલમર્ગ ખાતે કરવામાં આવ્યું હતું. ત્યાર પછી ભારતના નવા નાણાં સચિવ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો જવાબ આવશે અજય ભૂષણ પાંડેની. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 8 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે કેટલી મહિલાને નારી શક્તિ એવોર્ડ 2020થી સન્માનિત કરવામાં આવી હતી? તો જવાબ આવશે 15 જેટલી મહિલાઓને. ત્યાર પછી મહિલા T20 વિશ્વકપ 2020 વિજેતા કયો દેશ બન્યો છે? તો જવાબ આવશે ઓસ્ટ્રેલિયા. ત્યાર પછી કોને પરાજય આપી ઓસ્ટ્રેલિયાએ મહિલા T20 વિશ્વકપ 2020 જીતી લીધો છે? તો જવાબ આવશે ભારતને.
ત્યાર પછી ઓસ્ટ્રેલિયા કેટલી વખત મહિલા T20 વિશ્વકપ જીતી ચૂક્યું છે? તો જવાબ આવશે કુલ 5 વખત આ મળીને. ત્યાર પછી મહિલા T20 વિશ્વકપ 2020ની ફાઇનલ ક્યાં યોજાઈ હતી? તો ઓસ્ટ્રેલિયાના મેલબોર્ન ખાતે યોજાઈ હતી. ત્યાર પછી મહિલા T20 વિશ્વકપ 2020માં ભારતીય ટીમના કેપ્ટન કોણ હતા? તો જવાબ આવશે હરમનપ્રીત કૌર. ત્યાર પછી મહિલા T20 વિશ્વકપ 2020ની ફાઇનલ રમનાર વિશ્વની સૌથી યુવા ક્રિકેટર કોણ છે? તો જવાબ આવશે શેફાલી વર્મા. ત્યાર પછી વિશ્વ કિડની દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 12 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યાર પછી તાજેતરમાં ગેરના મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું હતું? તો જવાબ આવશે છોટા ઉદેપુરના કવાંટ ખાતે અને આ એક પ્રસિદ્ધ આદિવાસી લોકમેળો છે. ત્યાર પછી ભારતમાં કોરોના વાયરસનો પ્રથમ કેસ કયા રાજ્યમાં નોંધાયો હતો? તો જવાબ આવશે કેરળ રાજ્યની અંદર. ત્યારબાદ ભારતમાં કોરોના વાયરસથી મૃત્યુનો પ્રથમ કેસ કયા રાજ્યમાં નોંધાયો હતો? તો જવાબ આવશે કર્ણાટક રાજ્યની અંદર. ત્યાર પછી વિશ્વ ગ્રાહક અધિકાર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 15 માર્ચના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ રણજી ટ્રોફી 2019-20ની વિજેતા ટીમ કઈ બની છે? તો જવાબ આવશે સૌરાષ્ટ્રની ટીમ. ત્યારબાદ સૌરાષ્ટ્રે કઈ ટીમને હરાવીને રણજી ટ્રોફી 2019-20 જીતી છે? તો જવાબ આવશે બંગાળને હરાવીને. ત્યારબાદ વિશ્વ ચકલી દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો 20 માર્ચના રોજ. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય વન દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 21 માર્ચના રોજ. ત્યાર પછી વિશ્વ કવિતા દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 21 માર્ચના રોજ. ત્યારબાદ આંતરરાષ્ટ્રીય કલર દિવસની ઉજવણી ક્યારે કરવામાં આવી હતી? તો જવાબ આવશે 21 માર્ચના રોજ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે માર્ચ 2020ના કરંટ અફેર્સ વિશે માહિતી મેળવી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.